મારી પાસે આ સાડી છે જેને મેં બે વાર જ પહેરી છે, એ પણ બે બે કલાક માટે જ. અને હવે આ સાડી પહેરવાનો મારો બિલકુલ ઈરાદો નથી, તો મેં વિચાર્યું કે આ સાડીનો હું કંઈક વેસ્ટર્ન Outfit બનાવી નાખું જે હું કાંઈ પણ ફંક્શનમાં પહેરી શકું. તો બસ મેં છે ને પલ્લુ કટિંગ કરી નાખ્યું છે, સાઈડની બોર્ડર કટિંગ કરી નાખી છે અને એ છે ને આપણે કંઈ યુઝ કરવાનો એટલો બધો છે નહીં. અને વચ્ચેનું ફેબ્રિક છે એમાંથી મેં કડી કટિંગ કરી નાખી છે અને સાથે કોઠાનો ભાગ પણ કટિંગ કરી નાખ્યો છે. હવે સૌથી પહેલાં છે ને મેં બધી કડીને જોઈન્ટ કરી લીધી છે એકદમ ફિનિશિંગની સાથે. અને જે આપણે નીચે ઘેરનો ભાગ છે ને એમાં મેં સરસ એવી ગોલ્ડન લેસ લગાવી દીધી છે, સાદી અને સિમ્પલ. અને આપણે છે ને અહીંયા કોઠો પણ છે ને રેડી કરી લીધો છે અને જે કડીનું મટીરિયલ ને કોઠાનું મટીરિયલ છે ને એને કમરવેથી આપણે અટેચ કરી લીધું છે. અને હવે ફાઇનલ લુક છે આ આપણા છે ને વેસ્ટર્ન Outfitને જોવાનો અને એકદમ એવું સરસ એવું બન્યું હતું. જે મેં નીચે છે ને ચણિયો પહેર્યો છે ને એ ભાઈ મેં બે વર્ષ પહેલાં સીવો હતો, બટ એકદમ outfit મેચિંગ થતું હતું, તો બસ પછી એની સાથે ચાલી ગયો. અને આ તમને મારું outfit કેવું લાગ્યું? સાડીમાંથી મેં છે ને કંઈક આ રીતનો લુક ક્રિએટ કર્યો છે અને એકદમ ફિનિશિંગની સાથે બન્યું હતું. અને તમારી પાસે પણ કંઈક આવી સાડી હોય તો રીયુઝ કરી શકો. Like, share, subscribe. Har Har Mahadev.